આગામી તહેવારોને લઈ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના પર્વને હવે ગણતરીનો દિવસ બાકી છે જેને ધ્યાનમાં રાખી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તાજેતરમાં સુરત શહેરમાં ગણેશ ઉત્સવ દરમિયાન પથ્થરમારાની ઘટના બાદ પોલીસ તંત્ર સજ્જ બન્યું છે આગામી તારીખ સોળમી સપ્ટેમ્બરના રોજ મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવનાર છે તો બીજી તરફ હિન્દુ સમાજ દ્વારા તારીખ સત્તરમી સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન કરવામાં આવશે જેને ધ્યાનમાં રાખી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના તહેવારો કોમી ખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિના સભ્યોને અપીલ કરવામાં આવી હતી આ સાથે જ હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ પોલીસ તેમજ વહીવટી તંત્રને પોતાનો સાથ સહકાર મળી રહેશે તે અંગે જણાવ્યું હતું આજ રોજ અંગલેશ્વર શહેર પોલીસ સ્ટેશન એડિઝન ખાતે જેઆઈ પીજી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તથા ઘણા સયોજકોની મીટિંગ યોજાઈ હતી જેમાં આવનાર તહેવારો નિમિત્તે વિવિધ ચર્ચાઓ થઈ હતી તહેવારોમાં પડતી અગવડતાઓને કેવી રીતે એને નિરાકરણ લાવવામાં માટે લાવવામાં આવે તેના વિશે ચર્ચાઓ થઈ હતી અને તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેવી અપીલ કરાઈ હતી જય હિન્દ જય ભારત આવનાર ગણેશ વિસર્જન અને આવનાર ઈડે મિલાટ નો જે કાર્યક્રમ છે એ શાંતિથી અને સારી રીતે ઉજવાય

એના માટેની જગ્યા આજે ડિસાઈડ થઈ જશે અને કાલ સુધી લગભગ નક્કી થઈ જશે